રોડ હતો મુખ્ય માર્ગ, એને તોડી નાખવામાં આવ્યું હતું અને જેને પીવાની જે એના નીચે પાઇપલાઇન જતી હતી એને પણ તોડી નાખવામાં આવી હતી. આ બાબતને લઈને જે આંદોલન કરી રહ્યા હતા અને ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યારે આજે સરકાર તંત્ર દ્વારા માનનીય એસડીએમ સાહેબના આદેશથી સરકાર દ્વારા જે બાંધરી આપવામાં આવી અને જે પણ કે જે રોડ છે એને તાત્કાલિક રિપેર કરી દેવામાં આવશે બે દિવસની અંદર. સાથે બે દિવસની અંદર પીવાની પાઇપલાઇન પણ સ્માર કરી અને પીવાનું પાઇપલાઇન પહોંચાડવામાં આવશે અને સાથે જે ઓવરલોડેડ વાહનો ચાલે છે એ બધા જ ઓવરલોડેડ વાહનો બંધ કરવામાં આવશે અને જે પણ લોડેડ વાહનો હશે એ ચલાવવામાં આવશે. પરંતુ જ્યારે ઓવરલોડેડ વાહનો ચાલશે ત્યારે તમામ ઓવરલોડેડ વાહનોને પકડી અને આરટીઓ ઇન્સ્પેક્ટરની સામે આ બધા જ જનસમુદાય સાથે લઈ અને ત્યાં ધરણા પ્રદર્શન કરશું અને સરકાર સમક્ષ સવાલ કરશું કે ખરા અર્થમાં આ લોકોને જે તમે માનદ વેતન ચૂકો છો એમની જિમ્મેદારી આવે છે, એમની ફરજ આવે છે ઓવરલોડ વાહનોને અટકાવવાની, કે જેથી જે ગામના રોડની ગુણવત્તાઓ હોય છે એ ગુણવત્તા મુજબ એ રોડ ઉપર એ વાહનો ચાલે. પણ આ ઓવરલોડ ભારી વાહનો ચાલવાથી રોડને ભયંકર નુકસાન થતા હોય છે. ત્યારે આરટીઓ ઇન્સ્પેક્ટર ભચાઉ તાલુકામાં જે પણ લગત વિભાગ છે એમને સૂચિત કરી છે કે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે. બે દિવસની અંદર આ કામ તો થવાનું જ છે, પરંતુ આરટીઓ એક્ટિવ થાય અને જો ઓવરલોડ વાહનોને અટકાવશે નહીં તો આરટીઓ કચેરી આ તમામ લોકો અમે ધરણા પ્રદર્શન કરીશું. અને આ બાંયધરી તંત્રની બાંયધરી સાથે અમારો જે આજનો આ કાર્યક્રમ, જે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે, માનનીય પીએસઆઈ we are Patel સાહેબ તેમજ એસડીએમ સૂર્યવંશી સાહેબના આદેશ મુજબ અમે આ ધરણા કાર્યક્રમને મોકૂફ રાખી છે અને આ બે દિવસની અંદર કામ થઈ જશે એની ખાતરી આપેલી છે. તે બદલ અમે ગ્રામજનો વતીથી એસડીએમ સાહેબ તેમજ we are Patel સાહેબ, પીએસઆઈ સાહેબનું આભાર વ્યક્ત કરી છે.